વીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં સંપત્તિવાન યુવાન ઈસુના આમંત્રણનો અસ્વીકાર કરી જેટલા ઉત્સાહમાં ઈસુ પાસે આવ્યો હતો એટલી જ નિરાશામાં પાછો ગયો. તે પર ઈસુ પોતાની પ્રતિક્રિયા આપે છે. પ્રતિક્રિયા છે, ધનવાન માણસને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું મુશ્કેલ થઈ પડશે. ચાલો ને કારણો તપાસીએ. પહેલું કારણ, ધનવાન માની બેસે કે પૈસો બધું જ ખરીદી શકે છે, સ્વર્ગ પણ. બીજું કારણ, ધનવાનને પ્રભુની જરૂર જ ના લાગે. ત્રીજું કારણ, ધનવાનને અન્ય માનવો પર કોઈ જાતનો આધાર રાખવો ના પડે. સમાજની રીત રસમ છે કે નાણે નાથાલાલ. ધનવાનને ઘરે પ્રસંગ હોય ત્યારે નાણાંથી ભીડ ભેગી કરી શકાય. ચોથું કારણ, ધનવાનને સંતોષ ના હોય એટલે વધુ ધન કમાવા પર્યાવરણનો આડેધડ ભોગ લે. ઈશ્વરનું રાજ્ય એટલે પ્રભુ સાથે, માનવ સાથે, પર્યાવરણ સાથે સંવાદિતા. ધનને કારણે ધનવાન આ સંવાદિતા સાધી શકતો નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.